આ ગમ શું કામ લગાવો છો?
અસ્તરમાં ખોલા ન પડે ને,
અસ્તર.
બ્લાઉઝમાં ખોલા ન પડે ને અસ્તરમાં સિલાઈ મારવામાં આવે. હા તે વાંધો નહીં, કાલે આવવાની. આ રીતે અસ્તર ચીપકાઈ દેવાનું એટલે સીવવામાં ખોલા ન પડે અને સરસ સીવાય.
તો તમે જોઈ શકો છો, સુંદર મજાનું કટિંગ થઈ ગયું છે. કાપડ સરસ છે, રજવાડી.
આગળનો ભાગ છે, ઓલો પાછળનો બેક સાઈડ, ઓલો પાછળનો હતો બેક સાઈડ ભાગ વર્ક વાળો. આમાં કોલર બેહારવાની છે. આ રીતે કટિંગ થઈ ગયું. આને પણ આપણે ચીપકાવી દઈશું. આની કોલર કરવાની છે. કોલરનું કપડું છે,
પપ્પા, ક્યાં ચાલે? ગાર્ડન ન્યા કે આ બનાવ્યું ના તું અહીંયા ગાર્ડન લેવા દે ને પછી ગાર્ડનમાં છૂટું લાગે તો અહીંયા ગાર્ડન નહીં, આમ જવાય આપણે.
તો આ રીતના કટિંગ હોય છે કાપડનું.
હવે નહીં દેખાતું.
કપડું વધારવાનું છે.
અલે પકડ તારો મારો છોકરો તો તારો
આ રીતના નિશાન કરવાનું હોય છે શોખથી કાપડ કટિંગ કરવા માટે.
આ મારી છોકરી છે.
જો તમે જોઈ શકો છો,
જોઈ શકો છો.
કાતર હાલી સરકટ કટ કટ.
અહીંયાથી બહાર આવીને લાગ્યું હોય તો આમ સીધા ન જાય.
કેમ પણ મશીનની ઘોડી કાતર હાલતી જાય ને.
આ રીતે આકાર બનાવવાનો.
અંજુર મારો છોકરો છે.
હવે આની અંદર છે ને ગળું બેસાડવાનું છે. એનું માપ લઈ લેવાનું.
કાપવાનું, પછી એનું વર્ક વાળું હોય ને એ કાપવાનું, એટલે છે ને
આયા તારે પૂરાઈ દેવાનું.
પ્રોબ્લેમ ન થાય કંઈ.
આમ
આ રીતે થઈ ગયું. સ્ટેન્ડ પટ્ટી કરવાની છે આપણે.
ઓલું કવડે ને
એટલે એને જોઈન્ટ કરી એટલે આ રીતના બનવું પડે. એટલે આ રીતના ગળું બનાવી નાખવાનું,
હા હા
પછી માપ લઈ પછી કટિંગ કરવાનું
આયા
સરસ.
આ રીતે. પછી આમાં વર્ક વાળું કટિંગ કરવાનું.
અહીંયા છે ને જો ઊભી રહી
આનું આ વર્ક વાળું છે,
ખાલી બે ઓશિકા બનાવી દે એટલે થઈ જાય.
આ કાપડ એમ ને?
આની કોલર બનાવવાની.
સરસ ડિઝાઇન જુઓ મિત્રો, કેવી સુંદર મજાની છે.
વર્ક મેં વર્ક કર્યું છે, હેન્ડ વર્ક, સિંધી વર્ક કહેવાય, સાદું દોરાનું,
સિંધી વર્ક કહેવાય, સાદું
દોરાનું વર્ક કહેવાય મતલબમાં.
દોરા. તો તમે જોઈ શકો છો, જો આ રીતના હોય છે દોરા,
ઠીક છે ને?
કેવા સુંદર મજાના દોરા છે, જુઓ રંગબેરંગી.
કેમ કે આ બે રાજા છે ને, આ બે રાજા છે ને,
રેડી થઈ જાય. હવે આને આપણે આની ઉપર મૂકી દેવાનું.
હું એમ ચોટલી લઈ દેવાની રીંગો વાલે.
આ
એ રીતના મૂકવાના ને?
સેમ થઈ જાય.
હા,
હમ હમ
હા, થોડુંક વર્ક આવે કટિંગમાં, એટલે ધ્યાન રાખવાનું.
હમ
બને ત્યાં સુધી કટિંગમાં નહીં લેવાનું વર્કને,
આપણે એને ખવડાવી દઈએ એના વાળ તો બાંધે.
ઓકે, પરફેક્ટ કરવાનું એમ ને?
વાળ નથી બાંધતા,
પરફેક્ટ કરવાનું,
પરફેક્ટ કટિંગ.
પછી બાંધો લઈ
સરસ.
આમ તેમ ન છે તો શું કસ્ટમર આપણે વધે.
ને એટલું બધું આવશે હવે કેવું ક્યાં લીધું છે તે
હમ
આ રીતના થઈ ગયું. હવે આને હું કટિંગ કરી નાખું ને તો ચાલે.
તું છુડાઈ દેજે.
અંદરનું તો થઈ ગયું. હવે આ ફરતું કટિંગ કરવાનું છે ને એમાં ધ્યાન રાખવાનું,
હમ હમ આ રીતનું
ઠીક છે.
રાઉન્ડમાં કટિંગ કરી નાખવાનું.
તારો જો અહીંયા છે હો, માં ભેગું
જો મિત્રો રાઉન્ડમાં કટિંગ થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો.
ભેગું છે લાવવાનું ને. આમ જો નાવાનું ક્યાં તે બનાવ્યું છે? અહીંયા આટલું બાથરૂમ, એટલું સંડાસ, આ ત્રણ સંડાસ, આ ત્રણ નહીં, આ ત્રણ સંડાસ, આ ત્રણ બાથરૂમ.
લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ હાથ ફેરવવો પડે આમાં કટિંગમાં.
નીચે
આ રીતે કોલર કરવાની છે.
સરસ.
જાગી ગયા છે, આ રોવે છે કે ખાવાનું ન બનાવી દેવાય.
તો કટિંગ થઈ ગયું છે.
એટલા અહીંયા નું બી જાય, અહીંયા નું બી જાય તો એ ખાવાનું રાખજો.
હવે વચ્ચે કાપ મૂકવાનો આપણે,
તો પણ ખાવાનું રસોઈનું ક્યાં બનાવશું આપણે?
હમ
એટલે
એક જ મિનિટ.
આડા અવળું ન.
ઓકે,
ઓકે,
હજી એક વખત આનું કટિંગ કરવાનું છે.
હજુ કરવાનું કટિંગ. સરસ, સેમ કટિંગ કરવાનું છે.
શું કરવાનું છે? એને આમ શું નાખવાનું? એમાં ડીજે મીઠું તો નાખવાનું છે.
એકવાર આપણે ખાલી દોરવું પડે વ્યવસ્થિત, પછી તો આપણે એમાં ઉપર મૂકીને કરી નાખીએ.
હમ હમ કટિંગ પરફેક્ટ કરવું જોઈએ, જરૂરી છે.
તો ચાલે.
થોડીક વાર લાગે કટિંગ કરતા, પણ પરફેક્ટ કટિંગ થઈ જાય ને.
આ કટિંગ, આ ઉપરનો ભાગ છે, એનો નીચેનો ભાગ છે અને આ એની અંદર અસ્તર જોઈન્ટ કરવાનું છે, એટલે કોલર આમ વ્યવસ્થિત રહે.
હા, ઓકે, સરસ. ઓકે ઓકે,
એટલે આપણે પાછળનો ભાગ તૈયાર થઈ ગયો, ભાગ થઈ ગયો અને આ કોલર થઈ ગઈ અને આ સ્લીવ ચીપકાવવાનું બાકી છે.
હા,
કાતર મુકાય,
ખાવાનું જે બનાવવાનું બાકી છે. ખાવાનું છે, શાકભાજી ને એવું છે. નહીં બેહાડે એને અહીંયા બેહાડી ને ગરમ ઠંડી વસ્તુ નથી ખાવાનું ને ગરમ હોય એને ગરમ આમાં ખાય ને આને છે ને આમાં
ચીપકાવી દે.
ગમથી ચીપકાવવાનું છે.
ડીશમાં ખાઈ લે છે, હાલ છે. બીજું એક ડીશ ઊભી રે.
તો આ રીતના ગમથી ટપકા ટપકા ટપકા, પછી આની ઉપર કાપડ ચીપકાવવાનું.
આમને ગુલાબ
તો તમે મિત્રો જોઈ શકો છો,
કેટલા જોતા ના નથી અને આ પેન્સિલ
આ રીતનું કાપડ મૂકી દીધું છે. હવે પરફેક્ટ
બોર્ડર મેળવવાની, નકર
બોર્ડર,
રસોઈ છે.
ઊંચા નીચે
પછી આ રીતનું કાપડથી લૂછી નાખવાનું, એટલે કેમ કે વધારાનો ભાગ હોય,
બીજું કપડું બગડે નહીં.
સારું કાંઈ નથી લેવું.
બીજું કંઈ કાપડ ચીપકે નહીં.
સામે સામેના સરખા ભાગ લેવાનો, નકર બે એક બાજુ
હાલે લઈ જાવ. ખાવાનું બાકી છે. ડોક્ટર કીધું છે કે ખાઈ. બુધવાર જવાનું છે ને? હજી નહીં, અત્યારે આ બુધવાર. હજી તો ઘરે 8 વાગે, 9 વાગે, શનિવારે 10 વાગે છે.
બોર્ડર મેળવીને
શનિવાર કેમ છે ને શનિવારે બની ગયું છે. ડીશ લઈ જા. નહીં મીઠું નાખવાનું બાકી છે. હલાઈ નાખવાનું. મીઠું નાખ દઉં, મીઠું મીઠું નાખ દઉં. ચાકુ લઈને કાપવા માંડું.
કટિંગ પૂરું થઈ ગયું છે હવે આપણે કમ્પ્લીટ.
દરવાજો બંધ કરી દે.
એટલે હવે કટિંગ તમને કેવું લાગ્યું જોજો મિત્રો, અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયોને શેર કરજો.
દરવાજો બંધ